વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. સંતોષભાઈને મિની ટ્રેક્ટર અને ટોટલ ઓજાર વેચવાના છે. ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર છે. ટ્રેક્ટર એકદમ સારું. મોડલની વાત કરું તો બે હજાર વીસના મોડલનું આ ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા, company colour, company fitting engine, tractor અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની સાથે ઓજાર વેચવાના છે, જેમાં ટ્રેલર છે નવ દુર્ગા ટ્રેલર, મિની ટ્રેલર, સાવ નવું ટ્રેલર છે, યુઝ કરેલું નથી, સાવ નવું ટ્રેલર છે. અને ટ્રેલરની સાથે એક દાંતી આપવાની છે, દાંતી પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં. રાપ છે, રાપ પણ નવી, ઓરણી છે, ઓરણી પણ નવી અને બે લોઢિયા તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો તે પણ આપવાના છે અને નાની મોટી ત્રણ રાપુ સાથે આપવાની છે. આ આખો સેટ ટોટલ જવાબદારી સાથે સંતોષભાઈને વેચવાનો છે. હવે હું તમને કિંમતની વાત કરું તો આખા સેટની કિંમત ત્રણ લાખ અને સિત્તેર હજારની અંદર ટ્રેક્ટર, ટ્રેલર અને ટોટલ ઓજાર મળી જશે. રૂબરૂ સ્થળ પર સંતોષભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર તમારે લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે પોરબંદર, તાલુકો છે કુતિયાણા અને તરખાઈ ગામે જોવા મળશે. સંતોષભાઈના ટ્રેક્ટર અને ઓજાર લેવાના હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને અત્યારે તમે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. સંતોષભાઈ નામ નવ્વાણું જીરો બેતાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ. ટ્રેક્ટર વેચવાનું છે સાગરભાઈને. ટ્રેક્ટર છે આઈસર પાંચસો સત્તાવન, તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ગ્રીન કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર વીસનું અને નવમો મહિનો છે. ટ્રેક્ટર માત્ર ને માત્ર પંદરસો કલાક જ ચાલેલું છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન સોએ સો ટકા કન્ડિશનમાં, ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કંપની કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં સાગરભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી આગળ હું તમને માહિતી આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર એકદમ નવા જ છે, કંપનીના આખા ટાયર છે અને ટોટલ આખા ટ્રેક્ટરની જવાબદારી લેવામાં આવશે. માત્ર પંદરસો કલાક ચાલેલું બે હજાર વીસના નવમા મહિનાનું આ ટ્રેક્ટર.
અને પંદરસો કલાક જ ચાલ્યું છે, ચારે ચાર ટાયર નવા. કિંમત છ લાખ અને દસ હજાર રાખવામાં આવેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે મોરબી, તાલુકો છે વાંકાનેર અને ઓડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો સાગરભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સાગરભાઈના તેમના નંબર છે એક્યાસી છસો આઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. રોટાવેટર વેચવાનું છે હાર્દિકભાઈને. બલવાન કંપનીનું આ રોટાવેટર છે. મોડલ છે બે હજાર ત્રેવીસનું. બે હજાર ત્રેવીસનું આ સાવ નવું રોટાવેટર, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું, આખું કંપની કન્ડિશનમાં રોટાવેટર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં રોટાવેટરના માલિક હાર્દિકભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ હું માહિતી આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. રોટાવેટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો હાર્દિકભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આ રોટાવેટર છ ફૂટનું છે અને બ્લેડ પણ એકદમ સારી જોવા મળશે. કંપની કલરમાં રોટાવેટર, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે અને કમ્પ્લેટ એકદમ સારું રોટાવેટર, છ ફૂટનું, બે હજાર ત્રેવીસનું મોડલ. કિંમતની વાત કરું તો માત્ર પંચ્યાસી હજારની કિંમતની અંદર વેચવાનું છે. પંચ્યાસી હજાર કિંમત પણ અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. રોટાવેટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ રોટાવેટર તમને વીરપુર જલારામની બાજુમાં જયપુર ગામે જોવા મળશે. રોટાવેટરો લેવાનું હોય તો હાર્દિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. હાર્દિકભાઈના ત્રેસઠ પાંચ ઓગણીસ વાળા નંબર પર ફોન કરી રોટાવેટર. સિટી હંડ્રેડ બાઇક વેચવાની છે શરદભાઈને. મોડલ છે બે હજાર પંદરનું અને અત્યારે ગુડ કન્ડિશનમાં બાઇક છે. કંપની ફિટિંગ આખું એન્જિન, ક્યાંય પણ સડો નથી. તમે વિડીયોની અંદર આખી બાઇક ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. એન્જિનમાં ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે. તમે એક વખત રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં શરદભાઈનો કોન્ટેક કરજો, શરદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને બાઇક રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો શરદભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે બાઇક વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બજાજ સિટી હંડ્રેડ બાઇક છે, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી બાઇક. ટાયરનું કન્ડિશન પણ સારું અને એન્જિન એકદમ પાવરફુલ છે. વધારે માહિતી માટે શરદભાઈનો કોન્ટેક કરી લેજો.
કિંમતની વાત કરું તો પચીસ હજાર અને પાંચસો રૂપિયા રાખેલી છે, સાડા પચીસ હજાર કિંમત અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને દામનગર જોવા મળશે આ બાઇક. તમારે બાઇક લેવી હોય તો શરદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જો જોતા હોય અત્યારે તો વિડીયોની ઉપર નંબર મળશે શરદભાઈના. ત્રેસઠ પાંચ સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી બાઇક. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર બે હજાર બાવીસના મોડેલનું છે ને આઠમો મહિનો છે, સાવ ઓછું ચાલેલું છે અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, કંપની કલર છે અને કંપની ફિટિંગ એન્જિન છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ તમે એક વખત જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, ગોપાલભાઈનો. ગોપાલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ગોપાલભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે. ટ્રેક્ટર અંદર નવા ટાયર છે. કિંમત પાંચ લાખ અને ઓગણપચાસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ વિજલિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ગોપાલભાઈના નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો અત્યારે જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. ગોપાલભાઈના સત્તાણું ત્રણ સિત્તેર વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. ફોર્ડ છત્રીસો ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે સામતભાઈને વેચવાનું છે. અત્યારે આખું ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના તમને મોડલની વાત કરું તો ઓગણીસો નેવ્યાસી નેવુંના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લીટ છે. અત્યારે આખું ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં સામતભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી આગળ હું તમને માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો સામતભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી છે, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીસ સારા છે.
ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેક્ટરના. કિંમતની વાત કરું તો એક લાખ અને નેવું હજાર કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. જો તમારે ટ્રેક્ટર લેવાનું હશે તો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને રાણપરડા ગામે જોવા મળશે. સામતભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર અત્યારે તમે વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. સામતભાઈ નામ સત્તાણું એક પચીસ વાળા નંબર પર ફોન કરી અને તમે આ ફોર્ડ છત્રીસો ટ્રેક્ટર લઈ શકો, ભૂલતા નહીં. કમલેશભાઈને આ ગાડી વેચવાની છે. મારુતિ સુઝુકી બલેનો અને વર્ઝન છે ડેલ્ટા વર્ઝન છે અને આ ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ગાડી. કલરની વાત કરું તો બ્લુ કલરમાં આ ગાડી જોવા મળશે. મોડલ છે બે હજાર સોળનું અને બીજો મહિનો બે હજાર સોળના મોડલની આ ગાડી છે, પચીસ તારીખ બીજો મહિનો અને અત્યારે કમ્પ્લેટ ગાડી રનિંગ કન્ડિશનમાં છે અને ગાડી સાથે વન કી જોવા મળશે. ગાડી માત્ર ઓગણએંસી હજાર કિલોમીટર જ ચાલેલી ગાડી છે અને ડીઝલ એન્જિનમાં જોવા મળશે. ઇન્સ્યોરન્સ પણ કમ્પ્લેટ છે ઓન ચોથો મહિનો ને બે હજાર ચોવીસની સાલ સુધી. તમે વિડીયોની અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી, G J zero five Surat passing છે. ક્લિયર કટ ગાડી જોઈ રહ્યા છો તમે. રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ આ ગાડી લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો, કમલેશભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો કમલેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ગાડીની બાકી ટોટલ જવાબદારી. હવે તમને કિંમતની વાત કરું તો ચાર લાખ અને સિત્તેર હજારમાં આ ગાડી વેચવાની છે, બે હજાર સોળના મોડલની, જે અંદાજિત છે. મોડલ પણ તમે જોઈ રહ્યા છો, ઊંચું મોડલ છે અને વર્ઝન ડેલ્ટા છે. ચાર લાખ સિત્તેર હજાર કિંમત પણ અંદાજિત છે. તમારે આ ગાડી લેવાની હશે તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ગાડી તમારે લેવાની હોય તો આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જામનગર જોવા મળશે. ગાડી લેવી હોય તો કમલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર અત્યારે તમે જો વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કમલેશભાઈ નામ એકાણું સાત છત્રીસ વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.